Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ 8, સ્વાધ્યાય 2.2, એનો દાખલા નંબર છે 13. એક સમય સંખ્યાને 5/2 વડે ગુણી અને પરિણામમાં 2/3 ઉમેરતા આપણને -7/12 મળે તો તે સંખ્યા શોધો. આપણે એક સંખ્યા શોધવાની છે કે ધારો કે કોઈ સંખ્યા જે શોધવાની છે એને આપણે ધારી લઈએ. ચલો, કે ધારો કે કોઈ સંખ્યા કઈ છે? X છે. હવે શું કહે છે કે સમય સંખ્યાને 5/2 વડે ગુણી, એ જે સંખ્યા આપણે છે એને આપણે 5/2 વડે ગુણવાની છે. એટલે આપણે શું લખવાનું કે 5/2 વડે ગુણવાથી, બરાબર? એના કોઈ એક સંખ્યાને x ને આપણે 5/2 બે વડે ગુણીએ તો શું થાય? X into 5/2, તો બરાબર કેટલા થાય? 5/2 into x થાય ને, આટલા થાય, બરાબર? હવે શું કીધું છે કે ગુણીને અને એના પરિણામમાં 2/3 ઉમેરવાના છે. એટલે આપણને જે મળ્યું છે ને પરિણામ આ 5/2, એમાં આપણે શું કરવાનું છે? 2/3 ઉમેરવાના છે. તો માટે આપણે શું લખશું અહીંયા કે માટે 5/2 x અને એમાં ઉમેરવાના છે કેટલા? 2/3, એટલે પ્લસ 2/3 કરવાના છે. તો ઉમેરવાથી કેટલા મળે છે? કીધા છે -7/12 મળે છે. તો અહીંયા મળશે કેટલા? -7/12 મળે છે. ચલો, હવે આમાં શું કરવાનું? આપણે જે સમીકરણ બની ગયા તો આપણે એનો ઉકેલ લાવવાનો છે, જેમાં દરેક દાખલામાં લાવીએ છીએ એ જ રીતે. તો આમાં આપણે એક્સ વાળું પદ અલગ રાખવાનું. એક્સ એમાં છે 5/2 ની જોડે ખાલી એક્સ લાગેલા છે, બરાબર? બાકી આ બંને પદમાં નથી. તો 5/2 x is equal to -7/12 અને આ 2/3 પ્લસ છે બરાબરની સામે જાય એટલે કેટલા રહેશે? -2/3 થશે, બરાબર? માટે 5/2 x બરાબર, હવે છેદમાં 12 અને 3 છે, તો 12 અને 3 નો લસા કેટલો થાય? 12 થશે. તો આપણે શું લખશું અહીંયા? -7/12 અને અહીંયા -2/3. હવે લસા 12 છે એટલે આપણે છેદમાં સંખ્યા 12 કરવાની. અહીંયા તો 12 છે જ, એટલે અહીંયા એક જોડે ગુણવાના, 12 એકા 12, અને અહીંયા ઉપર પણ એક જોડે ગુણવાના. પછી -2/3 છે તો અહીંયા છેદમાં 3 છે, તો 3 ને 4 જોડે ગુણીએ તો લસા 12 થાય, બરાબર? તો છેદમાં 4 જોડે ગુણીએ એટલે આપણે અંશને પણ 4 જોડે ગુણવાના. તો માટે અહીંયા શું થશે? માટે 5/2 x is equal to અહીંયા 7 માઇનસ 7 ગુણ્યા કેટલા થાય? -7 જ થાય, અને પછી વચ્ચે માઇનસની સાઇન છે, અને પછી 4 2 ચોક 8 થશે, બરાબર? અને છેદમાં જે કોમન લસા છે એ જ લખવાનો 12.
તો માટે 5 બાય 2 એક્સ કેટલા થાય? માટે અહીંયા ઉપર લખી દઈએ આપણે. માટે 5 by 2 x is equal to થશે માઇનસ 7 માઇનસ 8, એટલે માઇનસ માઇનસ પ્લસ, પણ નિશાની માઇનસની જ લખવાની, બરાબર? એટલે થશે 7 ને 14, 15, માઇનસ 15, માઇનસ 15 અને છેદમાં 12. ચલો, હવે આપણે અહીંયા શું કરવાનું? એક્સને કર્તા બનાવવાનો છે, બરાબર? એક્સ બરાબર માઇનસ 15ના છેદમાં 12 અને 5 બાય 2 છે એ સામેની સાઈડ જાય, બરાબરની સામે, એટલે શું થાય? વ્યસ્ત થઈ જાય. અંશ અને છેદવાળી સંખ્યા હોય ને, એ સામે છે એટલે શું થાય? વ્યસ્ત થઈ જાય. બે નીચે છે તો ઉપર આવી જાય, પાંચ ઉપર છે તો નીચે આવી જાય, બરાબર? ચલો, તો હવે શું થશે? અહીંયા છેદ ઉડશે, પાંચ તરી 15 થશે અને અહીંયા થશે બે છ 12. ફરી છેદ ઉડશે, અહીંયા થશે ત્રણ દુ છ, બરાબર? અહીંયા એક રહેશે અને નીચે કેટલા છે? બે. અને આગળ માઇનસની સાઇન તો છે જ. તો માટે એક્સ બરાબર થશે -1 બાય 2 થશે. આ કઈ છે? એક્સની કિંમત છે. તો આમ આપેલી સંખ્યા કઈ કહેવાય? તો તે સંખ્યા શોધો. તો આપણે શું છે? આમ તે સંખ્યા જે શોધવાની છે એ, આમ તે સંખ્યા કઈ છે? -1 બાય 2 છે, બરાબર?